નવનીત બાલોતિયા કેસમાં 24 જાન્યુઆરી 2026ના એક મોટા સમાચાર આવ્યા કે જ્યાં જયરાજ આહીરની ધરપકડ કરવામાં આવી અને તે બાદ કોળી સમાજના જે નેતાઓ, યુવાનો અને આગેવાનો છે તે લોકોમાં સંતોષની લાગણી આવી. આને લઈ ગઈકાલે હીરા સોલંકી સુરત ખાતે સમાજનો આભાર માનવા માટે પણ પહોંચ્યા હતા, પરંતુ હવે એક નવી માંગણી સાથે કોળી સમાજ આગળ આવ્યું છે અને કહ્યું છે કે હજુ ન્યાય અધૂરો છે, ન્યાય પૂરો આ માંગણી સાથે થશે કે જે માંગણી તે લોકો હાલ ઉપચારી રહ્યા છે. કઈ માંગણી કોળી સમાજના આગેવાનો અને યુવાનો ઉપચારી રહ્યા છે તેની વિગતે વાત કરીએ. TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ વોહરા. એસઆઈટી દ્વારા નવનીત બાલોતિયા કેસમાં જયરાજ આહીરની ધરપકડ કરવામાં આવી ત્યારે લાગ્યું કે હવે આ મામલો શમી જશે. કોળી સમાજના જે આગેવાનો મહાસંમેલન કરવાના છે, આ સંમેલનની અંદર વિજય મહોત્સવનો રંગ વધારે જોવા મળશે, પરંતુ તે પહેલાં જ જ્યારે 1 તારીખે મહાસંમેલન યોજાવાનું છે તે પહેલાં જ કોળી સમાજના યુવાનો અને આગેવાનો એક નવી માંગણી ઉપચારી છે. આ માંગણી તહેત કહેવામાં આવી રહ્યું છે કે આ કેસના શરૂઆતના તબક્કામાં બગદાણા પોલીસ સ્ટેશનમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા ડીવી ડાંગર કે જેમને કાચું કાપ્યું તેવા આક્ષેપ હાલ કોળી સમાજના લોકો કરી રહ્યા છે. તે લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે 8 કલાક મોડી ફરિયાદ લેવામાં આવી, તે બાદ ફરિયાદીઓના નામ પણ ન લખવામાં આવ્યા, અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી અને કાચું કપાવવામાં આવ્યું. સાથે સાથે ડીવાયએસપી રીમાબા ઝાલા પર પણ તે લોકો આક્ષેપ કરી રહ્યા છે કે તેમને પણ કાચું કાપ્યું, ક્લીન ચીટ આપી દેવામાં આવી જયરાજ આહિરને, અને તેને લઈ રોષ પણ હાલ કોળી સમાજમાં જોવા મળી રહ્યો છે. કોળી સમાજ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે એસઆઈટીએ જે કાર્યવાહી કરી તેમનાથી કોળી સમાજ સંપૂર્ણપણે સંતોષ છે, પરંતુ જે લોકોએ ન્યાયિક પ્રક્રિયામાં કાચું કાપ્યું તે લોકોની વિરુદ્ધ પણ એસઆઈટી દ્વારા પૂછપરછ કરવામાં આવે, તેમને સમન્સ આપવામાં આવે. ઉલ્લેખનીય છે કે પીઆઈ ડીવી ડાંગર અને કેએસ પટેલને બોલાવવામાં પણ આવ્યા હતા એસઆઈટીની ઓફિસ પર અને તેમની સાથે પૂછપરછ પણ કરવામાં આવી હતી. અને હવે રીમાબા ઝાલાનું પણ કોળી સમાજના યુવાનો નામ લઈ રહ્યા છે, તેમને કેસમાં કાચું કાપ્યું છે તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે કોળી સમાજના કયા આગેવાને આ પ્રકારના આક્ષેપ કર્યા છે, સૌથી પહેલાં તો આ વિડીયો તમે જુઓ.
હું યુવા અખિલ ભારતીય ભાવનગર જિલ્લા યુવા કોળી સમાજના યુવા મોરચાના પ્રમુખ અશોક મકવાણા મામશી આપ સૌ મિત્રોને જણાવું છું કે 1 ફેબ્રુઆરી સાંજના 4 વાગે ભાવનગર ખાતે અક્ષર પાર્ક ખાતે ન્યાય સભા જે રાખી છે એ ન્યાય સભામાં આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો તેવી વિનંતી કરું છું. અને ન્યાય સભા યથાવત છે, ન્યાય સભાની આપણને મંજૂરી પણ મળી ગઈ છે. ન્યાય સભા શેના માટે કે આપણા નવનીતભાઈ બગદાણા વાળાના જે માથે અન્યાય અને અત્યાચાર થયો છે એમાં અન્યાયની અત્યાચાર થયો છે એમાં આપણે કહીએ છીએ કે મેન તોમતદાર પકડાઈ ગયા, બરાબર છે, મેન તોમતદાર પકડાઈ ગયા, પરંતુ એમાં જે બનાવ બન્યો ને ત્યારે જે હથિયાર અંબાવા ગયા હતા ને બે છોકરાઓ હથિયાર અંબાવા, એને મદદગીરીમાં પોલીસે સીટે એમને જેલ હવાલે કર્યા છે. બરાબર છે, ગુનેગારો કોઈ છોડવાના હોય નહીં, કોઈ પણ ગુનેગારોને છોડવાના ન હોય, પરંતુ પીઆઈ ડાંગર જે તે સમય બનાવ બન્યો ત્યારે તપાસ પીઆઈ ડાંગર પાસે હતી, બગદાણા પોલીસ સ્ટેશનના પીઆઈ ડાંગર. એમને એક તો 8 કલાક ફરિયાદી મોડી લખી છે, ત્યાર પછી ફરિયાદી લખી તો નામ વગર લખી છે, 8 જણા નામ વગર લખી છે, અજાણ્યા શખ્સો ઉપર લખી છે. ત્યાર પછી એમને પીઆઈની બદલી થઈ છે. કોળી સમાજ અને કોળી સમાજના નેતાઓ દ્વારા જે પ્રેશર થયું અને એમની બદલી થઈ છે, બદલી કરીને એમને સેફ કરી લીધા છે, જ્યાંથી કરીને ફરીવાર ભૂલ ન કરે. પછી જેમને જજ બની બેઠેલા અને જેમનો કાયદો ખિસ્સામાં હોય એવા ડીએસપી ઝાલા, એમને તો તાત્કાલિક ક્લીન ચીટ આપી દીધી કે આમાં જયરાજ આહિર નથી ક્યાંય તોમતદાર. તો પછી સીટની રચના થઈ અને એ સીટમાં જયરાજ આહિર પણ તોમતદાર નીકળ્યા. તો પીઆઈ ડાંગર અને ડીવાયએસપી ઝાલા આ બે તોમતદાર અને ચાવરની મદદ કરી છે, ખાખી પરથી કલંક લાગે તેવું કૃત્ય કર્યું છે બેએ. તો આ બેને તાત્કાલિક ડિસમિસ કરવામાં આવે. જો ડિસમિસ નહીં કરવામાં આવે ત્યાં સુધી કોળી સમાજ એની લડત લડવાનો છે. એના અનુસંધાને આપણે સૌ અક્ષર પાર્કમાં આપણી ન્યાય સભા યથાવત રાખી છે અને આપ સૌને હું અપીલ કરું છું કે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો અને ફરીવાર ક્યાંય પણ કોઈ સમાજ માટે અન્યાયને અત્યાચાર ન થાય, જે તોમતદાર હોય એને છોડવામાં ન આવે અને કોઈ પણ વિભાગના કોઈ પણ ક્ષેત્રના હોય, ગુનેગારી ગુનેગાર જ હોય છે, ગુનેગારને મદદ કરનારને સજા થવી જોઈએ. અને પીઆઈ ડાંગર અને ડીવાયએસપી ઝાલા આ બંનેએ તોમતદારને સાવર્યા અને ખાખી માથે કલંક લગાડે એવું કામ કર્યું છે અને કોળી સમાજને રોડ ઉપર કોઈ લાવ્યું હોય, કરોડો રૂપિયાનું નુકસાન કર્યું હોય કોળી સમાજનું, તો આ બંને કર્યું છે. કરોડો રૂપિયાનું નુકસાન એટલા માટે કર્યું છે કે કોળી સમાજ કાફલાઓ સાથે આવ્યો છે, પોતાનો કામ ધંધો છોડીને આવ્યો છે, સમાજ માટે અત્યાચાર અન્યાય થયો એટલે કોળી સમાજ સૌ આગેવાનો, સૌ કાર્યકર્તાઓ, સૌ કોળી સમાજ બધા એકત્રિત થઈ અને સતત 27 દિવસ સુધી જ્યારે લડાત લડી ત્યારે મૂળ તોમતદાર સુધી પહોંચ્યા છે. પરંતુ મહત્વની કોઈ ભૂમિકા ભજવી હોય તો આ બંને છે. તો આ બંને પોલીસને પીઆઈ ડાંગર અને ઝાલાને તાત્કાલિક ડિસમિસ કરવામાં આવે, નહીતર અમો હજી ઉગ્ર આંદોલનો કરવાના છીએ.
અમારા આગેવાનો પણ એમાં મક્કમ ને મજબૂત છે. આજે ભાવનગર શહેરના પશ્ચિમ વિધાનસભાની વિસ્તારમાં ગલીએ ગલીએ સભાઓ, મિટિંગો, રાત્રિ મિટિંગો ચાલુ થઈ ગઈ છે. ડોર ટુ ડોર પ્રવાસો ચાલુ થઈ ગયા છે. આખા ભાવનગર શહેરમાં હોર્ડિંગો અને બેનરો પણ લાગવા મળ્યા છે. એટલે આપ સૌ કોળી સમાજના યુવાન મિત્રોને અને ઠાકોર સમાજના યુવાન મિત્રોને વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો અને કોળી સમાજની એકતાને તાકાત બતાવો, જ્યાંથી કરીને ફરીવાર કોઈ કોળી સમાજ માટે અત્યાચારને અન્યાય ન કરે, કરે તો પણ પોલીસ એને ન સાવરે, તો જ કાયદો શું છે ભાન થશે. અને કાયદામાં જોગવાઈ છે કે કોઈ પણ હોય એને છોડવામાં ન આવે. તો અમારી સરકાર પાસે એક જ અપીલ છે કે આ બંને મદદગીરી કરી છે એમને. આપણે જોઈએ છે કે એક તો ક્લીન ચીટ આપી દીધી છે ડીએસપી, એ મદદગીરી જ છે. અને પીઆઈ ડાંગરને બધી જ ખબર હોવા છતાં નામ ન લીધું અને 27 દિવસ સુધી આ કેસ લંબાણો, એટલે બંનેને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે એવી આપ સરકારને હું વિનંતી કરું છું. અને કોળી સમાજની ન્યાય સભામાં નવનીતભાઈ પણ ઉપસ્થિત રહેવાના છે. અને એક મહત્વની વાત એ કરું કે એ ન્યાય સભાની અંદર જેમને આ દુર્ઘટના બની ત્યારે પડદા પાછળ કામ જેમને કર્યું છે ને, એ તમામ મિત્રો ત્યાં હાજર રહેવાના છે. અને એ તમામ મિત્રોનો તમારા સૌની વચ્ચે અમે એમને લાવશું અને આપ સૌ વતી એમને અમે સાંભળવાના પણ છીએ. અને પડદા પાછળથી રહીને મહત્વની ભૂમિકા ભજાવનાર કોળી સમાજના ઘણા બધા રાજકીય આગેવાનો હતા, બિન રાજકીય આગેવાનો હતા, કઈ ને કઈ સરકારી ક્ષેત્રોમાં કામ કરતા હોય પણ કોળી સમાજ માટે અન્યાય અત્યાચાર પડદા પાછળ રહીને કામ કર્યું છે, એ તમામ તમારી સમક્ષ હાજર રહેવાના છે. તો આપ સૌ કોળી સમાજને અને ઠાકોર સમાજના યુવાન મિત્રોને અને વડીલ બંધુઓને વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગુજરાત, જય કોળી સમાજ.
વિડીયો તમે જોયો કેવી રીતે અશોક મકવાણા કે જે કોળી સમાજના ભાવનગરના આગેવાન છે તેમના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે 1 તારીખે 4 વાગે અક્ષર પાર્ક જે ભાવનગર છે તે ખાતે સંમેલન યોજાવાનું છે તે તો યથાવત છે અને કોળી સમાજના તમામ જે લોકો છે તે લોકો આ સંમેલનમાં એકઠા થવાના છે. તેમને કહ્યું મંજૂરી પણ મળી ગઈ છે, પરંતુ સાથે સાથે તેમને પીઆઈ ડાંગર કે જે તત્કાલીન પીઆઈ હતા બગદાણાના તેમની ઉપર આક્ષેપ કર્યા. સાથે સાથે તેમને ડીવાયએસપી રીમાબા ઝાલા પર પણ આક્ષેપ કરતા કહ્યું કે તેમને પણ ક્લીન ચીટ આપી દીધી હતી જયરાજ આહિરને અને એ જ જયરાજ આહિરને હવે એસઆઈટીએ પૂછપરછ બાદ તેમની જે વિરુદ્ધ પુરાવાઓ હતા તે બતાવી ધરપકડ કરી દેવામાં આવી. આજે કોર્ટમાં પણ જયરાજ આહિરને રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે આ સમગ્ર વિગતો હાલ TIMES OF GUJARAT પાસે પહોંચી, જે અમને લાગ્યું કે તમારા સુધી પહોંચાડવી જોઈએ. તમે આ કેસમાં શું માની રહ્યા છો? આગળ શું વળાંકો આવી શકે છે? શું ખરેખર ડીવી ડાંગર અને કે એસ પટેલને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા તે બાદ ફરી એકવાર તેમને સમન્સ આપી બોલાવવામાં આવી શકે છે કે કેમ? ડીવાયએસપી રીમાબા ઝાલાને પણ પૂછપરછ માટે બોલાવવામાં આવી શકે છે કે કેમ? આ બધા સવાલો ભવિષ્યના ગર્ભમાં છે. તમે શું માનો છો? કોમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો. આ પ્રકારના અહેવાલ સમાચારથી તમને અવગત કરાવતા રહીશું. મને અને મારા સાથી મોહિન કાઝીને રજા આપશો. આભાર.